ચાંદી મોંઘી ધાતુમાંથી એક છે. એની સામે Platinum નો ભાવ સૌથી વધારે જોવા મળે છે, પરંતુ આ બંનેનો રંગ સફેદ છે. તો કેવી રીતે ખબર પડશે કે કઈ ધાતુ ચાંદી છે અને કઈ Platinum? તો ચાંદીની ઓળખ તેના પર લખેલા નંબરથી કરી શકાય છે. વધારે પડતી ચાંદીની વસ્તુમાં તમને 999 નંબર લખેલો દેખાશે. તેનો મતલબ છે કે આ ચાંદી શુદ્ધ છે. જો આ સિવાય કોઈ ચાંદી પર 925 અથવા તો એસ લખેલો છે, તો તેનો મતલબ છે કે તે ચાંદી સ્ટર્લિંગ ચાંદી છે, એટલે કે તે 92.5% શુદ્ધ છે. જો કે Platinum આનાથી અલગ હોય છે. Platinum ની વાત કરીએ તો આ ધાતુ પૃથ્વી પરની મોંઘી ધાતુ છે, સાથે જ ખૂબ ઓછી માત્રામાં મળે છે, એટલા માટે તેની કિંમત ખૂબ વધારે છે. તેની ઓળખ પણ નંબરથી થાય છે અથવા તો Platinum ની વસ્તુ પર મોટાભાગે પ્લેટ અથવા તો પીટી લખેલું હોય છે. આ સિવાય બંને વચ્ચેનો ફર્ક કલરના આધારે પણ કરી શકાય છે, કારણ કે ચાંદીનો રંગ દૂધિયા સફેદ હોય છે, જ્યારે Platinum નો રંગ એકદમ લાઇટ ગ્રે હોય છે. આ બંને વસ્તુ બાજુમાં રાખશો તો ફર્ક દેખાશે. જો તમને એવું લાગે છે કે ચાંદીને Platinum જેવું દેખાડવાની ટ્રાય કરવામાં આવે છે, તો તેને ઘસીને ટેસ્ટ કરી શકાય છે અથવા તો એસિડના ટેસ્ટથી પણ ખબર પડી જશે. આ ઉપરાંત માર્કેટમાં ટેસ્ટિંગ કીટ અવેલેબલ છે, જેની મદદથી કોઈ પણ જ્વેલરીની શુદ્ધતા અંગે તપાસ કરી શકો છો.